ઓમ નમસ્કાર મિત્રો. હમણાં ટૂંક સમયમાં જ એકવીસમી જૂન નજીક આવી રહી છે અને આ એકવીસમી જૂન આખા વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય દિન તરીકે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસો તો ઘણા હોય છે, પણ આ આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી જબરજસ્ત રીતે કરવામાં આવે છે અને એના ભાગરૂપે જે કોઈ નિયમિત યોગ અને પ્રાણાયામ કરતા હોય અને યોગના એને લાભ મેળવેલ હોય એવા યોગીઓને મારી વિનંતી છે મિત્રો કે આ દિવસે તમે અત્યારથી એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય દિવસ આવે એ પહેલાં યોગ અને પ્રાણાયામનો પ્રચાર પ્રસાર કરજો મિત્રો. અને તમે યોગ શીખ્યા છો તો બીજાને શીખવાનો પ્રયત્ન કરજો મિત્રો. અને મેં પણ એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવે એ પહેલાં એક સંકલ્પ લીધો છે કે પહેલી જૂનથી એકવીસમી જૂન સુધી એકવીસ જગ્યાએ યોગ શિબિરો જુદી જુદી જગ્યાએ ગોઠવવી અને માણસોને યોગ અને પ્રાણાયામ શીખવવા મારો સંકલ્પ છે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે કે એકવીસો માણસોને પરફેક્ટ, એકવીસોથી વધારે સંખ્યા થાય તો એવો પ્રયત્ન કરી એકવીસોથી વધારે માણસોને યોગ અને પ્રાણાયામ શીખવાડવા અને યોગ તરફ વાળવા મિત્રો. કારણ કે આપણે યોગ કરી તંદુરસ્તી મેળવી છે તો બીજાને આપવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે યોગથી ગમે તેવો રોગ મટાડવાની તાકાત યોગમાં છે મિત્રો. અને પુણ્યનું કામ છે. જે કોઈ યોગ કરતા હોય, યોગ કોચ હોય, યોગ ટ્રેનરો હોય અને યોગ સાથે જોડાયેલા હોય કે આપણે યોગ શીખેલ છે તો બીજાને શીખવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ અને પુણ્યનું કામ છે. અને એક ભાઈએ તો એમ કીધું છે, જે માણસો નિયમિત યોગ અને પ્રાણાયામ બીજા માણસોને શીખવાડે છે તો એને શિખરબંધ મંદિર બાંધો અને જે પુણ્ય મળે એટલું પુણ્ય મળશે મિત્રો. કારણ કે માણસો અને એકવીસમી જૂને ઘણી બધી જગ્યાઓ ઉપર જબરજસ્ત યોગના કાર્યક્રમો કરવામાં આવે છે. તમામ દેશોની અંદર આ કાર્યક્રમ ઉત્સાહભેર કરવામાં આવે છે. એનું કારણ છે યોગનું એટલું મહત્વ છે આપણા જીવનમાં અને હોવું જ જોઈએ મિત્રો. તો જે મિત્રો યોગ કરે છે એવા યોગાચાર્યો, યોગ શિક્ષકો, ટ્રેનરો, યોગ કોચને મારી વિનંતી છે મિત્રો કે તમે યોગ બીજાને શીખવાડો અને આપણે શીખ્યા છે તો બીજાને આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ એવી યોગ વિદ્યા એટલે જબરજસ્ત વિદ્યા છે અને આનાથી તંદુરસ્તી તો મળશે, પણ નિયમિત યોગ અને પ્રાણાયામ કરશો તો આપણું જીવન પણ ટનાટન થઈ જાય છે મિત્રો. આપણી જીવવાની જે પદ્ધતિ છે એમાં પણ જબરજસ્ત ફેરફારો તમે અનુભવી શકશો. યોગ વિદ્યા બધી વિદ્યાથી ઉપર છે મિત્રો. જો તમે એને અપનાવો અપનાવો અને એમાં આગળ વધો પછી તમને ખબર પડશે કે યોગ શું ચીજ છે. હું નિયમિત યોગ પચીસ વર્ષથી કરું છું અને બાબા રામદેવ મારા ગુરુ છે. પતંજલિ યોગપીઠ પીઠ સાથે હું સંકળાયેલ છું અને પતંજલિ યોગપીઠમાં ની કામગીરી એમાં યોગ અને પ્રાણાયામ કરી નિયમિત યોગ ક્લાસ પણ ચલાવું છું મિત્રો. તમે પણ નિયમિત યોગ ક્લાસ ચલાવો અને ખાસ કે એકવીસમી જૂન પહેલાં યોગ પ્રચાર પ્રસાર તમારે થાય એટલો કરજો મિત્રો, અને આવા એક દિવસની ઉજવણી ખૂબ ઉત્સાહભેર કરવી જોઈએ મિત્રો. નમસ્કાર.